નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો શિક્ષક ભરતી ખાસ કરીને ટેટ એક અને ટેટ બે પાસ ઉમેદવારો માટે ખુશખબર આવ્યા છે ભરતીની જગ્યામાં વધારો થશે તેવા પણ સમાચાર મળ્યા છે વિદ્યાર્થી મિત્રો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કરી લેશું આજે આપણે ડિટેલ આખું એનાલિસિસ આપ્યું છે દસથી બાર પોઈન્ટમાં આખું તમને સમજાવવાના છે કે કઈ રીતનું જે છે રહેવાપાત્ર રહેવાનું છે એટલે વિડીયો પૂરો જોજો જેના કારણે તમને તમામ પ્રકારની માહિતી છે મળી જાય રેગ્યુલર ટેટ ટાટ ભરતીની માહિતી લેવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો વધુ માહિતી માટે

અત્યારે ભરતીમાં માન્ય રાખેલા છે એ ઉમેદવારો માટે પણ ખુશીના સમાચાર એટલે કે બે બે હજાર ત્રેવીસ પહેલાં જે પણ લોકોએ ટેટ પાસ કરી છે એ લોકો પણ જે છે આ નવી ભરતીમાં અપ્લાય થઈ શકે છે અને જે જગ્યા વધારો છે એના વિશે પણ આપણે વાત કરવાના છીએ બીજી વસ્તુ આવે છે સરકારનું નવું કેલેન્ડર તો સરકારનું નવું કેલેન્ડર છે શું કહે છે સરકારનું જે નવું કેલેન્ડર છે એના નવી ભરતી બાબતે વાત કરે છે જેમાં દર વર્ષે પાંચ હજાર નવી ભરતી કરાશે તેવું જાહેર પણ કરાયું છે તો ચોક્કસથી અહીંયા જૂના ઉમેદવારોને પણ ચાન્સ મળવાનો જ છે કારણ કે પહેલાં જે સરકારના નિયમો મુજબ જે જૂના લોકો છે કે જે બે હજાર ત્રેવીસ પહેલાં જેણે પરીક્ષા પાસ કરી છે એ લોકો પણ આ ભરતીમાં લાયક ગણાશે ત્યારબાદ જો આપણે વાત કરીએ કચ્છની ભરતી અને એની માહિતીની વાત કરીએ તો કચ્છમાં જે ભરતી થવાની છે એ ચોક્કસ જૂની જે જે જૂની ભરતી છે એ તો થવાની છે જે જૂના લોકો છે એમને પણ આમાં પાસ થવા જે જૂના લોકો છે એમને પણ આમાં ચોક્કસથી મોકો મળવાનો છે ઉપરાંત પરીક્ષા લેવાની નથી તો જૂના લોકોને ખાસ ખાસ લાભ મળવાનો છે જે જગ્યા વધારો આવ્યો છે જે જૂની આપણે જાહેરાત જોઈતી એમાં પણ જે છે લોકોને સારો એવો ફાયદો થવાનો છે પછી ધોરણ એકથી પાંચની જો જગ્યાની વાત કરીએ તો ધોરણ એકથી પાંચ મળે જે પચીસોની જગ્યા છે એમાં ઉમેદવારોને લગભગ ખ્યાલ જ હોય છે કે ભાઈ આ જે છે એક દર વર્ષે જે છે એ પાંચ કે છ હજારની નવી ભરતી આપવાની હોય છે પણ જે છે એ કચ્છમાં તમારે લાઈફ ટાઈમ રહેવાનું થશે અથવા તમારી પાસે બોન્ડ કરાવી લે છે તો અહીંયા જે છે એ ઘણા બધા ઉમેદવારો જે સ્પર્ધા છે તમારે અહીંયા લગભગ લગભગ તૂટી જશે કારણ કે એવા જ લોકો જ્યાં જે છે એની માટે અપ્લાય કરશે કે જે લોકોને માત્ર કચ્છમાં રહેવું છે અને લાઈફ ટાઈમ કચ્છમાં જો જે રહેવા માગતા એવા લોકો જે છે આ ફોર્મ ભરશે એટલે ડાયરેક્ટ જે છે એ કોમ્પિટિશન તૂટી જવાની છે જે લોકોને ઓછા માર્ક છે એવો લોકો પણ જે છે એ આમાં અપ્લાય કરશે તો એ લોકો પણ આમાં જે છે એ એની સક્સેસ એમાં મેળવતી દેખાશે ત્યારબાદ ભરતી મેરિટ અને જો આપણે ફાયદોની વાત કરીએ કે ભાઈ ભરતી મેરિટ એની જો આપણે વાત કરીએ ભરતીમાં કેટલો કેટલો ફાયદો થશે કોને ફાયદો થશે મેરિટ કેટલું રહી શકે છે તો હાલમાં કચ્છમાં જે ભરતી થવાની છે તેમાં કચ્છની જગ્યા પડી રહેશે મતલબ કે મેં હમણાં જ જેવી રીતે વાત કરી એવી રીતે કે ભાઈ જે લોકો એવું માને છે કે ભાઈ મને હું બીજી રીતે અપ્લાય કરીશ બીજા જિલ્લામાં અપ્લાય કરીશ તો મારું ત્યાં સિલેક્શન થઈ જશે પણ જે લોકોને એવું છે કે ભાઈ હું કોઈપણ રીતે જે છે એ બીજા જિલ્લામાં અપ્લાય કરીશ અથવા તો કચ્છ સિવાય બીજે અપ્લાય કરીશ મારે માર્ક ઓછા છે અને મારે શિક્ષક બનવું છે મારે નોકરી લેવી છે તો એવા લોકો માટે સૌથી એવો સારો સૌથી સારી તક છે કે અહીંયા જે છે એ એમને મેરિટમાં પણ ફાયદો રહેશે મેરિટ નીચું રહેવાની શક્ય છે કારણ કે ડાયરેક્ટ થઈ જશે કે જે લોકોને કચ્છમાં લાઈફ ટાઈમ નોકરી નથી કરવી એવા લોકો આમાં ઉમેદવારી જ નહીં નોંધાવે અથવા તો જો એ લોકોનું ત્યાં સિલેક્શન થાય છે તો એનું જો ફિક્સ નહીં હોય કે ભાઈ મારે લાઈફ ટાઈમ કચ્છમાં જ નોકરી કરવાની કારણ કે બોન્ડ સાઇન કરાવે છે તો એવા લોકો જે છે અહીંયા ફોર્મ નહીં ભરે અને જે લોકોને જે માર્ક ઓછા થાય છે જે મેરીટ ઓછું બને છે એવા લોકો માટે સૌથી મોટો ચાન્સ અહીંયા બની રહેવાનો છે અને જેને લાગે છે કે મારો ક્યાંય પણ વારો નથી આવવાનો એવા લોકો જો અહીંયા ફોર્મ ભરશે તો ડેટ વનની અંદર ચોક્કસથી એમને જે છે ફાયદો થશે એમની સફળ થવાના ચાન્સીસ વધારે છે જે એક એમને એક જ વસ્તુ જે છે એ જે છે એ જતી કરવાની છે માત્ર કચ્છમાં રહેવાનું છે તો શું વાંધો કચ્છમાં રહે અને જો સરકારી નોકરી મળતી હોય તો એ પણ આપણે કરી શકાય છે બીજી બાબત આપણે વાત કરીએ કે ઓછી સ્પર્ધા ઓછી સ્પર્ધા કઈ રીતે કે ભાઈ હમણાં જેવી રીતે વાત કરી કે ભાઈ જે રેગ્યુલર જે ભરતી થતી હોય છે એમાં લગભગ લાખો ઉમેદવારો જે છે એ અપ્લાય કરતા હોય છે પણ અહીંયા માત્ર ને માત્ર કચ્છ છે તો ઘણા બધા ઉમેદવારો જે છે લગભગ સાઠથી સિત્તેર ટકા જેવું કોમ્પિટિશન ઓછું થઈ જશે એટલે મતલબ કે તમારે ત્રીસથી ચાલીસ ટકા વચ્ચે જ રહેવાનું છે ને એમાંથી તમારું સિલેક્શન કરવાનું છે એટલે કે જે પણ લોકો જે ટેટ ટુમાં સંભાવના છે કે ઉમેદવારો ટેટ ટુમાં મળી જવાની સંભાવના છે પણ ટેટ વનમાં સંભાવના ઓછી દેખાઈ રહી છે કે ભાઈ ટેટ વનમાં લોકો વધારે એપ્લાય કરે આવી શક્યતા ઓછી છે એટલે અહીંયા મેરિટ છે એનું ઓછું અત્યારે દેખાઈ રહ્યું છે ત્યારબાદ ઓછી સ્પર્ધાની આપણે વાત કરીએ તો ભાઈ ખુશીના સમાચાર હવે આપણે વાત કરીએ ભાઈ ખુશીના સમાચાર શું હતા કદાચ તમે આપણું જે પોસ્ટર વાંચીને આવ્યા છો ખુશીના સમાચાર તો ખુશીના સમાચાર આ જ હતા કે જે લોકોને ક્યાંય મળે એમ નથી બરાબર એમને એવું છે કે ભાઈ મારો ક્યાંય વારો નહીં આવે તો એમની માટે આ જેવો સુવર્ણો સુવર્ણ મોકો પણ ગણી શકાય કે જે લોકોના ઓછા ગુણ છે અથવા તો રેગ્યુલર ભરતીમાં એવું લાગતું હોય કે વારો નહીં આવે તો એમની માટે ગોલ્ડન ચાન્સ છે કે અહીં તમારો વારો આવી જશે ખાલી એક જ વસ્તુ જતી કરવાની છે કે તમારે કાયમ કચ્છમાં નોકરી કરવાની છે અહીંયા મેરિટ પણ ઓછું રહેશે એટલે જો તમારે નક્કી જોયું કે ભાઈ આપણે નોકરી લેવી જ છે ગમે ત્યાં આવે ગમે ત્યાં નોકરી કરવાની થાય તો જે છે તમે કચ્છમાં જે છે નોકરી લઈ શકો છો પછી બની શકે કે ભાઈ નવો કોઈ નિયમ આવે કે તમે જે છે એ ચેન્જ કરી શકો તમે તમારા વતનમાં જઈ શકો તો આવું બધું શક્યતા ઉપર છે પણ જો સરકારી નોકરી મળતી હોય તો લઈ લેવાય પછી ભલે આમાં ચેન્જીસ પાંચ વર્ષે થાય દસ વર્ષે થાય અથવા તો આપણે રિક્વેસ્ટ કરી શકીએ તો પણ એ વસ્તુ સંભવ થઈ શકે છે પછી ત્યારબાદ આપણે જો વાત કરીએ અન્ય ટોપિક ઉપર ઘણા ઉમેદવારો માટે ખરાબ સમાચાર છે શું કામ ખરાબ સમાચાર છે ઘણા ઉમેદવારો માટે ખરાબ સમાચાર એટલા માટે છે કે કારણ કે ઘણા ઉમેદવારો ટાટની પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા એક થોડો હાશકારો જે છે એ માણી રહ્યા હતા પણ ટાટ બે વાળા માટે ખાસ કરીને બે હજાર ત્રીસમાં ભરતી થવાની છે તો ફરી એક વખત એમને નારાજ અથવા તો જે છે થોડી મુશ્કેલીનો સામનો કરવો પડે છે કારણ કે એમના માટે વધુ સમય લાગશે અને એમને રાહ પણ જોવી પડશે તેવું લાગી રહ્યું છે અત્યારે જે પણ માહિતી આપણને મળે છે સોશિયલ મીડિયાથી આપણે જે માહિતી મળે છે એના ઉપરથી આપણે ચોક્કસ તેવું કહી શકીએ છીએ કે ભાઈ જે શક્યતા છે બરાબર કારણ કે આપણી સરકાર છે તમને પણ ખ્યાલ છે આપણે જૂની પહેલાં પણ આંદોલન કરેલા હતા ભરતી બાબતે ઘણી બધી એવી જગ્યા છે કે જેની જાહેરાત જ નથી આવતી ધારો કોમ્પ્યુટર શિક્ષકની વાત કરી લે વ્યાયામ શિક્ષકની વાત કરી તો ઘણી બધી આપણે મુશ્કેલી મુશ્કેલી વેઠીએ છીએ આંદોલન કરીએ છીએ ત્યારબાદ જે છે આની બધી ભરતી બહાર પડે છે બરાબર અને હજુ પણ એવા ઘણા બધા એવા વિષય છે કે જેની ભરતી બહાર નથી પડી તો સરકાર છે ગમે ત્યારે ગમે એ નિર્ણય આવી જાય છે પણ આપણે જે છે એ ધ્યાન રાખીને બેસવાનું છે કે આપણું જે વિષય મુજબ છે એ ક્યારે આપણો વારો આવી શકે છે ખાસ કરી જો તમે તૈયારી કરતા હોય તો એક વસ્તુ તમને કહેવા માગીશ કે તમે તમારા કન્ટેન્ટ ઉપર જે છે વધારે ધ્યાન આપો જે પાર્ટ બે આવે છે તો તમે તમારા કન્ટેન્ટ ઉપર વધારે ધ્યાન આપો જો એમાં સારો સ્કોર થશે તો તમને ચોક્કસથી ફાયદો થશે જ્યારે પણ પરીક્ષા લેવાય છે તો કન્ટેન્ટ આનો જે પેપર આવે છે પાર્ટ બે એના ઉપર જો તમે ધ્યાન રાખશો તો તમને સો ટકા ફાયદો થવા જઈ રહ્યો છે હવે એ આપણે આ તો માહિતી જોઈ લીધી બરાબર કે ભાઈ હવે ફેક અને સોશિયલ મીડિયા શું કે છે એ તપાસી લઈ કે ભાઈ ખરેખર જે આ વસ્તુ કહી રહ્યા છે સરકાર દ્વારા ઓફિશિયલ માહિતી છે કે નહીં આપને જે માહિતી આવી છે તમને જણાવી દઈ છે કે ભાઈ કઈ કઈ રીતની માહિતી છે કચ્છની જે ભરતી કચ્છ જિલ્લા માટે ખાસ કિસ્સામાં શિક્ષકોની ભરતી નવી જ આવશે હાલની ભરતીમાં વધારો નહીં થાય કોઈ નવી પરીક્ષા એના માટે નહીં લેવાય ક્લાસીસ વાળા નવી પરીક્ષા લેવા પ્રયાસો કરી રહ્યા છે કચ્છ એક્સપ્રેસ જો આપણે વાત કરીએ તો સ્થાનિક શિક્ષકોની એકતાલીસો જગ્યા ભરવામાં આવશે ખાસ કિસ્સામાં ધોરણ થી આઠ માટે અલગ ભરતી કરાશે આખી નોકરી કચ્છમાં જ કરવાની જેવી રીતે અગાઉ આપણે વાત કે ભાઈ બોન્ડ સાઇન કરવાનો છે ધોરણ એકથી પાંચમાં પચીસો અને છથી આઠમાં સોળસો જગ્યાઓ ભરવામાં આવશે ત્યારબાદ જે છે હિરેનભાઈ છે એવું કહી રહ્યા છે ભાઈ કચ્છ જિલ્લા માટે ખાસ કિસ્સામાં શિક્ષકોની ભરતી નવી જ આવશે હાલની ભરતીમાં વધારો નહીં થાય કોઈ નવી પરીક્ષા એના માટે નહીં લેવાય ક્લાસીસવાળા નવી પરીક્ષા લેવા પ્રયાસો કરી રહ્યા છે તો આ જે વસ્તુ છે બધી સોશિયલ ફેક્ટ આધારિત છે ગવર્મેન્ટ છે એમાં આમનો કોઈ પણ એક્ટિવ રોલ નથી એનું જે પોસ્ટર આવ્યું હતું અગાઉ આપણે જોઈ ચૂક્યા હતા કે ભાઈ એમની નવી ભરતી જે દસ હજાર સમથિંગ જે ભરતી કરવાની છે એ આવવાની છે ઓફિશિયલ છે બાકી જે અત્યારે માહિતી જોઈ રહ્યા છો એમાં કોઈ ઓફિશિયલ માહિતી નથી કે ભાઈ ભરતી નથી જવાની જે આપણે બે હજાર ત્રીસમાં કીધું છે તો એવું નથી કે ભાઈ આવતા વર્ષે ભરતી ભરતી નહીં આવે કારણ કે સરકાર છે એમણે હમણાં જ એક દસ વર્ષનું કેલેન્ડર બહાર પડ્યું જેમાં કઈ કીધેલું છે કે ભાઈ દર વર્ષે જે છે પાંચ કે દર એક કે બે વર્ષમાં જે છે પાંચ કે છ હજારની નવી ભરતી બહાર પડશે એટલે જે છે ઓફિશિયલ કોઈ એવી માહિતી નથી કે ભાઈ ભરતી નથી આવવાની બરાબર સરકારે આપને એવું કોઈ પણ નથી કીધું કે ભરતી નથી જવાની એ એ લોકો તો ઉલટાનું એવું કહે છે કે ભાઈ દર એક કે બે વર્ષે તમારી ભરતી પડવાની છે દસ વર્ષનું કેલેન્ડર પણ બહાર પાડી દીધું છે પણ જે છે તૈયારી કરતા રહો આપણે લડત ચાલુ રાખો અને આપણું જે છે સો ટકા આપણે ફાયદો થવાનો છે બાકી સારા સમાચાર અને ખરાબ સમાચાર બને તમને આ વિડિયોમાં મોકલી દીધા છે વધુ માહિતી માટે ચેનલ સાથે જોડાયેલા રહો બાકી તમે આપણે ટેલિગ્રામ સાથે પણ જોડાઈ શકો છો બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરો ઓલ બટનથી સબસ્ક્રાઈબ કરજો કારણ કે ટેટ ભરતી તમને તમામ પ્રકારની માહિતી મળી જાય વિડીયો સારો લાગ્યો પસંદ આવ્યો તો લાઇક કરી શેર કરવાનું રાખજો જેથી તમારી જેમ ઘણા બધા લોકો તૈયારી કરે છે તો એમને કયા પક્ષે જેવું ઘણા લોકો એવા છે કે જેમને પરીક્ષા જે છે એ જે પરીક્ષા છે એ આપવી છે અને કચ્છમાં જ રહીને નોકરી કરવી છે તો એવા લોકોને પણ આ વિડીયો ખાસ મોકલજો કારણ કે એ લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તો મળીએ છીએ નવા વિડીયોમાં જય હિન્દ જય ભારત વંદે માતરમ જય જય ગરવી ગુજરાત